તળાજા શહેરમાં લાતી બજાર નજીક જુગાર રમી રહેલા ત્રણ ઈસમોને રોકડ રકમ સાથે તળાજા પોલીસે ઝડપી લીધા. બનાવની આજે બપોરે 12 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર, તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગોપનાથ રોડ ઉપર આવતા બાતમી રાહે હકીકત મળેલ કે તળાજા શહેરમાં લાતી બજારમાં ખુલ્લી જગ્યામાં અમુક ઇસમો પૈસા પાના વતી હારજીતનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે તળાજા પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા રાજકુમાર ચંદ્રપાલ નિષાદ ઉંમર વર્ષ 20, અનુજ રઘુવીર નિષાદ ઉંમર વર્ષ 28, મહાવીર સુરજ દિયાળ નિષાદ ઉંમર વર્ષ 40, રહે તમામ તળાજાને ઝડપી લીધા હતા. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ તથા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ એમ એ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ કરશનભાઈ સોસલા તથા અશ્વિનભાઈ ચુડાસમા તેમજ સામતુભાઈ કામળિયા વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.